જય માતાજી મિત્રો, મારી ચેનલ મમતાની રસોઈમાં તમારું સ્વાગત છે. આજે હું તમારી સાથે શેર કરીશ શિયાળામાં ખાસ બનતો લીલી મેથી અને બાજરીના લોટનો ક્રિસ્પી હાંડવાની રેસીપી. તો આ હાંડવો બનાવવા માટે અત્યારે આપણે એક વાટકી બાજરાનો ઝીણો લોટ લીધો છે. તો આપણે અત્યારે એક મોટું બાઉલ લઈ લઈશું અને તેની અંદર આપણે આ લીધેલા બાજરીના લોટને લઈ લઈશું. હવે આપણો હાંડવો એકદમ ક્રિસ્પી બને તેના માટે મેં અડધી વાટકી ઝીણો સોજી લીધો છે, તે અંદર એડ કરીશું. અત્યારે મેં અડધી વાટકી જેટલો ચણાનો લોટ લીધો છે, તે અંદર એડ કરીશું. અને સાથે આપણે દહીં લીધું છે એક વાટકી જેટલું. તો અત્યારે મેં થોડું ખાટું હોય તેવું દહીં લીધું છે, તે આપણે અંદર લઈ લઈશું અને બધી જ વસ્તુને આપણે સારી રીતે મિક્સ કરીશું. હવે આપણે આની અંદર થોડું થોડું પાણી એડ કરી અને થોડું ઘાટું એવું ખીરું તૈયાર કરીશું. બધી જ વસ્તુને મિક્સ કરીને આપણે આ રીતનું ઘાટું ખીરું તૈયાર કરી લીધું છે. તો અત્યારે આપણે દાળ ચોખાનો કે આથો લાવવાની ઝંઝટ વગર ઇન્સ્ટન્ટ હાંડવો બનાવીએ છીએ. તો હવે આપણે આ બધી જ વસ્તુને મિક્સ કર્યા પછી આને આપણે 10 મિનિટ માટે રેસ્ટ આપીશું, જેથી જે આપણે સોજી લીધો છે તે સારી રીતે ફૂલી જશે. અત્યારે આપણને 10 મિનિટ જેટલો સમય થઈ ગયો છે. તો હવે આપણે આ ખીરામાં મસાલા કરીશું. તો સૌથી પહેલાં તો આપણે તેની અંદર અત્યારે મેં ગાજર અને દૂધીને છીણીને લીધા છે. તો અત્યારે આપણે અડધી વાટકી જેટલા ગાજર અને દૂધીના છીણને અંદર એડ કરીશું. સાથે અત્યારે મેં લીલી મેથી લીધી છે, જે આપણે થોડી વધારે પ્રમાણમાં લઈશું, તે અંદર એડ કરીશું. તો મેથીનો ટેસ્ટ હાંડવાની અંદર ખૂબ જ સરસ આવે છે. સાથે આપણે આદુ, મરચાં અને લસણને આ રીતે ઝીણા ક્રશ કરી લીધા છે, તે અંદર લઈશું. તમે સૂકા લસણની જગ્યાએ લીલા લસણનો ઉપયોગ પણ કરી શકો છો. સિંગદાણાને શેકીને અધકચરો ભૂકો કરી લીધો છે, તે અંદર લઈશું. તો હાંડવાની અંદર આ રીતે સિંગદાણા શેકેલાનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. હવે આપણે સ્વાદ પ્રમાણે એક ચમચી જેટલું મીઠું એડ કરીશું. એક ચમચી આપણે લાલ મરચું પાવડર એડ કરીશું. અડધી ચમચી આપણે હળદર એડ કરીશું. સાથે આપણે અડધી ચમચી ગરમ મસાલો એડ કરીશું. એક ચમચી આપણે ધાણા જીરું લઈશું અને બધી જ વસ્તુને આપણે સારી રીતે મિક્સ કરી લઈશું. બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લીધી છે. તો હવે તેની અંદર આપણે એક ચમચી જેટલું તેલ એડ કરીશું, જેથી આપણો હાંડવો ઠંડો થયા પછી પણ એકદમ સરસ જ રહેશે. તેલને પણ આપણે મિક્સ કરી લઈશું. હવે બધા જ ટેસ્ટને બેલેન્સ કરવા માટે અત્યારે મેં એક મોટી ચમચી ખાંડ લીધી છે, તે અંદર એડ કરીશું અને તેને પણ આપણે મિક્સ કરી લઈશું.
હવે અત્યારે આપણે ઇન્સ્ટન્ટ હાંડવો બનાવીએ છીએ, તો તેના માટે આપણો હાંડવો સારી રીતે ફૂલે તો અત્યારે મેં ખાવાના કુકિંગ સોડા લીધા છે, જે આપણે અત્યારે અડધી ચમચી જેટલા એડ કરીશું. તમે સોડાની જગ્યાએ ઈનો પણ એડ કરી શકો છો. હવે બધું સારી રીતે આપણે મિક્સ કરી લઈશું. અત્યારે આપણને આ ખીરું થોડુંક ઘટ લાગે છે, તો 2થી 3 ચમચી જેટલું પાણી રેડી અને તેને થોડું ઢીલું કરી લઈશું. ગેસ પર મેં પેનને ગરમ કરવા રાખ્યું છે, તો તમે આ હાંડવો પેનમાં અથવા તો કઢાઈમાં પણ બનાવી શકો છો. તો આપણે એક મોટી ચમચી જેટલું તેલ એડ કરીશું અને સાથે તેની અંદર આપણે થોડી રાઈ એડ કરીશું અને સફેદ તલ થોડા લીધા છે, નાની અડધી ચમચી જેટલા તેલ એડ કરીશું. સાથે થોડા મીઠા લીમડાના પાન એડ કરીશું. આપણા તલ અને રાઈ સારી રીતે ફૂટી જાય એટલે હવે આપણે જે ખીરું તૈયાર કરીને રાખ્યું છે તેમાંથી એક મોટા ચમચા જેટલું ખીરું અંદર લઈ લઈશું. ગેસની ફ્લેમ અત્યારે આપણે મીડિયમ કરી અને તેને ઢાંકી અને થવા દઈશું. તો ઉપરથી આપણે થોડા આ રીતે તલ સ્પ્રિંકલ કરી લઈશું અને તેને ઢાંકી દઈશું. તો 2થી 3 મિનિટ માટે નીચેનું પડ ચડે ત્યાં સુધી તેને થવા દઈશું. હાંડવાને થતાં 3 મિનિટ જેટલું થયું છે, તો હવે તેને આપણે જોઈ લઈશું. તો આ રીતે ઉપરથી થોડું પડ ડ્રાય થાય પછી તેને આપણે ફેરવવાનું છે. તો ઉપરથી આપણે થોડું તેલ લગાવી લઈશું અને હવે આપણે તેને બીજી સાઈડથી ફેરવી લઈશું. તો એકદમ સરળતાથી આપણો હાંડવો આ રીતે નીકળી જાય છે. તો બીજી બાજુથી પણ તેને આપણે 2 મિનિટ માટે થવા દઈશું. 2 મિનિટ થઈ ગઈ છે, તો હવે આપણે તેને જોઈએ તો આપણો હાંડવો નીચેથી પણ એકદમ સરસ રીતે ચડી ગયો છે. તો હવે તેને આપણે બહાર લઈ લઈશું અને પ્લેટમાં કાઢીશું અને આ જ રીતે આપણે બનાવેલા ખીરામાંથી બધો હાંડવો તૈયાર કરીશું. આપણો હાંડવો બનીને તૈયાર છે. તો બાજરીના લોટ અને મેથી સાથે બનતો આ હાંડવો ઉપરથી એકદમ ક્રિસ્પી જાળીદાર તૈયાર થાય છે અને ખાવામાં પણ ખૂબ જ ટેસ્ટી અને અંદરથી એકદમ પોચો. તો તમે જોઈ શકો છો, એકદમ સરસ એવો આપણો હાંડવો બનીને તૈયાર છે. તો આ હાંડવો આપણો ટમેટો કેચઅપ સાથે અથવા તો કોથમીરની લીલી ચટણી સાથે ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો તમને મારી આ રેસીપી કેવી લાગી? જો પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. તો ફરી મળીશું એક નવી જ રેસીપી સાથે નવા વિડીયોમાં.